Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ઉપલેટાના તલગણા ગામે બિનકાયદેસર રેતીનું ખનન કરવા માટે વાડીના પારા તોડીને ભાદર નદીમાં રસ્તો ઉતારવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી.
પ્રાપ્ત માહિતી પ્રમાણે બિનકાયદેસર રસ્તાનું ઉતારવાની ગ્રામ પંચાયતને જાણ થતાં તલાટી મંત્રી દ્વારા પંચરોજ કામ કરાયું. ખેડૂતો દ્વારા ખાણ ખનીજને અરજી કરવાથી ખાણ ખનીજના અધિકારી રોયલ્ટી ઇન્સ્પેક્ટર તળ ઉપર પંચરોજ કામ કરવામાં આવ્યું, પરંતુ કોઈ જાતનું પંચરોજ કામ કર્યું ન હોવાથી ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો. ખાણ ખનીજના રોયલ્ટી ઇન્સ્પેક્ટરને ખેડૂતો દ્વારા પંચરોજ કામ કરવા માટેનો આગ્રહ કરવામાં આવતા રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું કે આ કોઈ વસ્તુ અમારા વિભાગમાં નથી આવતી. જો હકીકત ખાણ ખનીજ વિભાગમાં આવતું ન હોય તો ખાણ ખનીજના રોયલ્ટી ઇન્સ્પેક્ટર ત્યાં શું કરવા ગયા હતા, તેવા સવાલો પણ ચર્ચાઈ રહ્યા છે. ત્યારે બિનકાયદેસર રસ્તો નદીની અંદર ઉતરેલ હોય ત્યાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર પત્રકારોને આવતા જોઈ ત્યાંથી નાસી છૂટ્યા હતા.
મારું નામ ધર્મેશ પરબતભાઈ ચંદ્રવાડિયા, હું તલંગણા ગામનો ખાતેદાર. અહીંયા તલંગણામાં વિરમભાઈ ચંદ્રવાડિયાની વાડી છે, જેમાંથી બિન અધિકૃત રીતના ખનિજ ખનિજ ખોદકામ કરવા માટે કાંઠો તોડવામાં આવેલો છે, જેની ખનિજ વિભાગ, મામલતદાર વિભાગ, બધા વિભાગમાં વારંવાર અરજી કરેલી છે. જેથી આજે ખનિજવાળા આવેલા એ લોકો આવીને એવું જણાવ્યું કે આ અમારામાં ન આવે, આ કોઈ પંચાયતમાં અથવા તો પૂર પાણી પુરવઠા શાખામાં આવે, જે તળ તોડ્યું એની અમારી જવાબદારી નથી.
ખનીજ વાળા દ્વારા શું પંચરોજ કામ કરવામાં આવ્યું?
અને કોઈ પણ પ્રકારનું નહીં.
તો એ લોકોએ આવીને શું કીધું?
કે આ અમારી જવાબદારીમાં નથી આવતું, આ પંચાયતમાં અથવા તો પાણી પુરવઠા શાખાને તમે વાત કરો.
ખનીજ દ્વારા કામગીરી નહીં થાય તો શું આગામી પગલાં છે?
ખનિજ દ્વારા જો કામગીરી નહીં થાય તો અમે આસપાસના બધા ખેડૂતો સાહેબની ઓફિસે રૂબરૂ રજૂઆતમાં જાશું, ભૂખ હડતાલ કરશું, ઉપવાસ કરશું, પણ બિન અધિકૃત રીતના કાર્ય નહીં થવા દઈએ.
ઉકાભાઈ માલદેવભાઈ પીઠિયા, હું આ ગામનો ખાતેદાર છું. આ બિનકાયદેસર અહીંયા તળ કાંઠો તોડી અને તળ રેતીનું ખનન કરવા ઉતારેલ છે. હવે અમે ખનીજ તથા મામલતદારને રજૂઆત કરી તો એ લોકોને એવું કહેવું છે કે અમારામાં ના આવે, અહીંયા ખનન કોઈ જાતનું છે નહીં, તો એ ખનન થાય તે પછી અમે કાર્યવાહી કરી શકીએ.
ખનીજ માફિયાઓ દ્વારા જે આ તોડવામાં આવ્યું શા માટે?
તો એ તો રેતીની ખનન કરવા જ તોડેલું હોય ને.
એ લોકોની લીઝ પાસ થઈ ગયેલી છે.
અહીંયા કોઈ જાતની પાંચસો મીટરની રેન્જ આવી જાય, અહીં આગળ ડેમ છે તો અહીં કોઈનો તળ તો ઉતરી શકે નહીં, અહીં કોઈની લીજ ન પાસ થઈ શકે.
તો હવે આગામી સમયમાં તમારી શું રજૂઆત?
અમારી રજૂઆત એવી છે કે સરકાર આમાં કંઈક કાયદેસરની કાર્યવાહી કરીને આ બંધ કરાવે, નકર અમે ઝાઝા ખેડૂતોને નુકસાન આવે એમ છે. કાંઠા તૂટી જાય છે, એમને વરસાદ નહીં તૂટે છે તો આ કાંઠો તૂટ્યો હોય તો કેટલું નુકસાની જાય.